મહાનગરપાલિકાની કચેરીમાં પ્રવેશ પૂર્વે હવે તમારે નોંધ કરાવવી પડશે. અરજદાર કયા કામ માટે આવ્યા છે, કોને મળવા માટે આવે છે, તેની નોંધ કરાવવાની રહેશે. હવે નોંધ વગર પાલિકામાં એન્ટ્રી નહીં મળે. શાહીકાંડ થયા બાદ હવે પાલિકામાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. રજિસ્ટર સાથે સિક્યુરિટી ગાર્ડ ગેટ પર જ તૈનાત કરવામાં આવ્યા છે. આ સિક્યુરિટી ગાર્ડ પાસે રહેલા રજિસ્ટરમાં નામ, ઠામ સહિતની વિગતો તમારે ભરવી પડશે અને ત્યારબાદ તમને પાલિકામાં એન્ટ્રી મળશે. સાથે જ પાલિકાની કચેરી ખાતે નવાપુરા પોલીસની ટીમ પણ સ્ટેન્ડ બાયમાં રહેશે.
બધાને જાણકારી થાય એ પ્રમાણે જ અમે આ વસ્તુ મૂકી છે.
અચ્છા, શું રજિસ્ટ્રેશનમાં કઈ કઈ બાબતો નોંધવામાં આવી રહી છે?
રજિસ્ટરમાં આવી કેવી રીતે માણસો મુલાકાતીઓ આવે છે અને મુલાકાતીઓ પ્રમાણે રજિસ્ટરના અંદર એમના આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને કયા કારણથી આવે છે એ રજિસ્ટરમાં અમે લખીએ છીએ અને એનાથી અમને જાણ થશે કે
આવવા જવાનો એમનો સમય પણ નોંધવામાં આવે છે?
હા, બધું જ આવશે એના અંદર.
અત્યાર સુધી તો આ પ્રકારનું, તો હવે આ કરવાની જરૂર કેમ પડી?
ના, એવું કશું નથી. પહેલાં બી ચાલતું હતું જ અને પહેલાં અંદર ચાલતું હતું. આ વખતે અમે ટેબલ બહાર મૂકીને બહાર લખીએ છીએ. પહેલાં બી હતું જ આ વસ્તુ.
કયા અધિકારીના સૂચનથી આ કરવા?
અચ્છા,
ના, કોઈ અધિકારી, કોઈ સૂચન. આ પહેલાંથી જે સિક્યુરિટી પર્પઝથી ચાલે છે, પહેલાં બી ચાલતું હતું. અમે એકલું બહાર જ લાયા છે એટલે બહાર બધાને જાણ થાય કે આવી રીતે થઈ રહ્યું છે, કે પહેલાં બી અંદર મુલાકાતીઓનું રજિસ્ટર હતું અને છે જ એ.
પાલિકામાં પ્રવેશવા માટેના જે મુખ્ય બે ગેટ છે, મેયર ગેટ કહેવાય છે, કમિશનર ગેટ કહેવાય છે, બંને દ્વાર પર આ પ્રકારની વ્યવસ્થા છે?
હા, બંને જગ્યા.
અચ્છા.
હા.
મેયરની ફરિયાદ બાદ કમિશનર જાગ્યા એવું.
ના, એવું કશું નહીં.